આપ અને કોંગ્રેસનું ગઠબંધન થઈ ગયું છે અને ગુજરાતમાં આપને બે સીટ ફાળવી દેવામાં આવી છે, જેની સત્તાવાર જાહેરાત પણ કરી દેવામાં આવી છે. ત્યારે bharuch સીટ પરથી ચૈતર વસાવાનું નામ ફાઇનલ કરવામાં આવ્યું છે, જ્યારે ભાવનગર પરથી ઉમેશ મકવાણાના નામ પર સત્તાવાર રીતે મોહર લગાવી દેવામાં આવી છે. ત્યારે આ જાહેરાત થયા બાદ હવે umesh makwana ચર્ચામાં આવ્યા છે તેમના એક વિડીયોને લઈને. ત્યારે શું છે તે વિડીયોમાં તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે સત્તાવાર રીતે ગુજરાતની બે સીટ પરથી આપ ચૂંટણી મેદાનમાં ઉતરશે, જેમાં bharuch સીટ પરથી ચૈતર વસાવા મેદાનમાં ઉતરશે, જ્યારે ભાવનગર સીટ પરથી ઉમેશ મકવાણાનું નામ જે પહેલાં જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે હવે umesh makwana કે જે બોટાદના ધારાસભ્ય છે તેમના નામ પર સત્તાવાર રીતે હવે મોહર લાગી ગઈ કે તેઓ હવે ભાવનગરથી લોકસભાની ચૂંટણી લડશે. ત્યારે આ જાહેરાત થયા બાદ ઉમેશ મકવાણાએ ભગવાનના આશીર્વાદ લીધા હતા. આ દરમિયાન તેઓ ભાજપના nitin patelને પણ મળ્યા અને nitin patelને તેઓ જાહેરમાં પગે લાગીને તેમના આશીર્વાદ પણ લીધા, જે વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે અને ચર્ચાનો વિષય બન્યો છે. પહેલા તો જોઈ લો તે વિડીયો. ત્યારે ઉમેશ મકવાણાની સત્તાવાર જાહેરાત થતાં umesh makwana જ નહીં પરંતુ તેમના કાર્યકરોમાં પણ ખુશીનો માહોલ છે. ત્યારે આ સત્તાવાર જાહેરાતને લઈને ઉમેશ મકવાણાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. પ્રતિક્રિયા આપતા તેમણે શું જણાવ્યું, આગળની તેમની રણનીતિ શું છે, આવો જાણીએ umesh makwana પાસેથી.
આજે કષ્ટભંજન દેવના સાનિધ્યમાં જ્યારે હું મારા પરિવાર સાથે સાળંગપુર ખાતે દર્શને હતો ત્યારે મીડિયાના મારફત માહિતી મળી છે કે ભાઈ ઇન્ડિયા ગઠબંધનમાં ગુજરાતમાં બે સીટ આમ આદમી પાર્ટીની જાહેર કરવામાં આવી છે, એટલે એક ભરૂચની સીટ અને એક ભાવનગરની સીટ, અને ચોવીસ સીટ ઉપર કોંગ્રેસ લડવાની છે. ત્યારે હું મારા શીર્ષ નેતૃત્વ માનનીય અરવિંદ કેજરીવાલજીનો, માનનીય સંદીપ પાઠક સાહેબનો અને અમારા ઈસુદાનભાઈ ગઢવીનો આભાર માનું છું. સાથોસાથ અમારા ઇન્ડિયા ગઠબંધનના જે સાથી પક્ષો જે છે, માનનીય સોનિયાજી ગાંધી, રાહુલ ગાંધીજી, ખડગેજી અને અમારા ગુજરાતના શક્તિસિંહ ગોહિલનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું કે મારું નામ ભાવનગર સીટ ઉપર ઉમેદવાર તરીકે ઇન્ડિયા ગઠબંધનમાંથી જાહેર કર્યું છે, તે બદલ હું મારા સાથી પક્ષોનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને ચોક્કસપણે અમે સાથે મળી દરેક કોંગ્રેસના કાર્યકર્તાઓને સાથે મળી અને આગામી રણનીતિ બનાવશું. અને ભાવનગરની જે સીટ જે છે એ umesh makwana નથી લડવાની, એ મારી ભાવનગરની જનતા લડવાની છે, મારી બોટાદની જનતા લડવાની છે. કારણ કે આ જે લડાઈ જે છે એ ભ્રષ્ટાચાર વિરુદ્ધની છે. એટલે આગામી જે ચોવીસમાં જે ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે દેશમાં અને ગુજરાતમાં, એને નેસ્ત નાબૂદ કરવા માટે ચોક્કસ અમે ભાવનગરની સીટ ઇન્ડિયા ગઠબંધનમાં ચોક્કસપણે જીતવાના છે અને આગામી સમયમાં બે હજાર ચોવીસ લોકસભામાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવા જઈ રહ્યા છે.
સાહેબ, આપ ચૂંટણી પ્રચારમાં શ્રી ગણેશ ક્યારથી કરશો?
આજથી અમે શરૂઆત કરી દીધી છે. માન્ય કષ્ટભંજન દાદાના પરિવાર સહિત મેં આજે દર્શન કરી લીધા છે અને આજથી જ મારી ત્રણ સભા બોટાદ જિલ્લાના અલગ અલગ વિવિધ ગામોમાં ચાલુ થવાની છે.
આ વિડીયો માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.